રાખડીનો તહેવાર નજીક આવી ગયો છે, જે આ વર્ષે ઓગણીસ ઓગસ્ટ, સોમવારે દેશભરમાં ઉજવાશે. આ પર્વ ભાઈ બહેનના પ્રેમનું પ્રતીક હોય છે, જે દર વર્ષે સાવણ માસની પૂનમના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે બહેન તેના ભાઈને રાખડી બાંધીને તેની સલામતી માટે ઈશ્વર પાસે પ્રાર્થના કરે છે, જ્યારે ભાઈ બહેનની રક્ષા કરવાનો વચન આપે છે. રક્ષાબંધનના અવસરે આજે અમે તમને એક એવા મંદિર વિશે જણાવી રહ્યા છીએ, જે પૂરા વર્ષમાં ફક્ત એક જ દિવસ એટલે કે રક્ષાબંધનના દિવસે ખુલતું છે અને અહીં દર્શન માટે ભક્તોની મોટી લાઈનો જોવા મળે છે. તો ચાલો જાણીએ આ મંદિરે વિશે. ઉત્તરાખંડનું વંશી નારાયણ મંદિર હિમાલયની ગોદમાં આવેલું એક એવું મંદિર છે, જે તેની અનોખી વિશિષ્ટતા માટે દુનિયાભરમાં જાણીતું છે. આ મંદિરના કપાટ વર્ષમાં ફક્ત એક જ દિવસ એટલે કે રક્ષાબંધનના દિવસે ખોલવામાં આવે છે. આ જ કારણસર આ મંદિરને એક રહસ્યમય અને પવિત્ર તીર્થ માનવામાં આવે છે. રક્ષાબંધનના દિવસે આ મંદિરમાં ખાસ પૂજા અને આયોજનો થાય છે. એવી માન્યતા છે કે આ દિવસે અહીં આવતા અને પૂજા કરતા ભક્તોને ભગવાન વિષ્ણુની ખાસ કૃપા પ્રાપ્ત થાય છે. વંશી નારાયણ મંદિર ઉત્તરાખંડના ચમોલી જિલ્લાના ઉર્ગમ ઘાટીમાં આવેલું છે, જે ભગવાન નારાયણને સમર્પિત છે. પણ આ મંદિરમાં ભગવાન શિવ અને ભગવાન નારાયણ બંને દેવતાઓની પ્રતિમા સ્થાપિત છે. આ મંદિરને બંસી નારાયણ અને વંશી નારાયણ મંદિર બંને નામોથી ઓળખવામાં આવે છે. મંદિરની અંદરથી ઊંચાઈ માત્ર દસ ફૂટ જ છે. અહીંના પૂજારી રક્ષાબંધનના દિવસે ખાસ પૂજા અર્ચના કરે છે. મંદિરના પાસમાં જ એક ભાલુ ગુફા છે, જ્યાં પ્રસાદ બનાવવાનું કામ થાય છે.